નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mygovernmentpathsala ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર નવા હોવ અને તમને આ વિડીયો ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. આજે આપણે જોઈશું ધોરણ 3 વિષય ગુજરાતી એકમ કસોટી, જેમાં નીચે મુજબના પ્રશ્નો આપવામાં આવ્યા છે, જેનું સોલ્યુશન તમને પરીક્ષા દરમિયાન સરળતાથી તમે સારા ગુણ લાવી શકો તેના માટે આપેલ છે અને સાથે સાથે તમે તેનું ઉપચારાત્મક કાર્ય પણ કરી શકો છો. અને જો આ વિડીયો વાલી મિત્રો જોતા હોય તો તેમને એટલી વિનંતી કે તમે આ દરેક પ્રશ્નોનું સોલ્યુશન તમે ઘરે જો બાળકને કરાવશો તો તેને પરીક્ષામાં સારામાં સારા ગુણ લાવવા માટે મદદરૂપ થશે. તો આવો જોઈએ એકમ કસોટી. પ્રશ્ન નંબર 1, લીટી દોરેલ શબ્દમાં એક હોય ત્યાં એક અને એકથી વધુ હોય ત્યાં વધુ લખવું. વાંદરો કેળું ખાતો હતો, તો વાંદરો એક છે તો તેનો જવાબ આવશે એક. ચકલીઓ ચણ ચણતી હતી, તો ચકલીઓ તેની પાછળ ચકલી પાછળ ઓ લાગ્યું છે માટે તે બહુવચન છે, માટે આપણે લખીશું વધુ. આંગણામાં ગુલાબનો છોડ હતો, ગુલાબ એક જ છે તો આપણે એક લખીશું. આકાશમાં તારાઓ ચમકે છે, જુઓ ફરી ઓ આવ્યું, બહુવચન એટલે આમ તે વધુ આવશે. દરિયામાં હોડી તરતી હતી, એક. મારી પાસે 5 રંગીન પેનો છે, વધુ. બાળકને રમકડું ખૂબ ગમી ગયું હતું, એક. ઝાડ પર પક્ષીઓ બેઠા હતા, વધુ. શાળામાં બાળકો પ્રાર્થના કરે છે, વધુ. આમ તમે એક વસ્તુ હોય ત્યાં તમારે એક લખવાનું છે અને જ્યાં બહુવચન હોય, જેમ કે ઘણી બધી વસ્તુઓ હોય ત્યાં તમારે વધુ લખવાનું છે. તો આમ 1થી 15 પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરેલ છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 1નો બ. કૌંસમાંથી યોગ્ય શબ્દ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. 15 પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરેલ છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 1નો બ. કૌંસમાંથી યોગ્ય શબ્દ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. આપેલ વિકલ્પને પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. જેમ કે પહેલું છે ગીત ગાવાની ખાલી જગ્યા મજા પડી, તો અમને, તમે અને તેમના છે. તો આપણે પોતાના પર જ લેવાનું છે કે ગીત ગાવાની તો અમને મજા પડી. કૂતરાએ તેની પૂંછડી પટપટાવી. હાથી પોતાની સૂંઢ વડે પાણી પીવે છે. અમે દરરોજ કસરત કરીએ છીએ. ભજન ગાવાનું મને ખૂબ ગમે છે. હું મારા ભાઈ બહેનની દેખરેખ રાખું છું. સુગરીએ તેના માળામાં ઈંડા મૂક્યા. અજય તેના મિત્રને મળવા દાહોદ આવ્યો. બધા બાળકોએ પોતાના હાથ ઊંચા કર્યા. મુસાફરો એમનો સામાન સાચવીને બસમાં ચડ્યા.
હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2. ઉદાહરણ પ્રમાણે સરખા ઉચ્ચારણવાળા શબ્દો લખવાના છે. જેમાં પહેલું આપ્યું છે ઉંદર, તો એની સામે તમે લખી શકો છો સુંદર, ગુંદર, નરમ તો ગરમ, નાગર તો ઘાઘર, સાગર, આવક તો જાવક, ખમણ તો જમણ, ચકરી તો બકરી, ચુન્ની તો મુન્ની, તેતર તો ખેતર, ચારણ તો તારણ, દૈનિક તો સૈનિક, સાદર તો ચાદર. આ રીતે 1થી 25 નંબરના દરેકના સરખા ઉચ્ચારણવાળા શબ્દો આપેલા છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 3, જેમાં સમાન અર્થ ધરાવતો શબ્દ કોષ્ટકમાંથી શોધીને લખવાનો છે. જેમાં વિભાગ 1માં છે અતિથિ, તો તેનો સમાન અર્થ થશે મહેમાન, દિવસ તો દહાડો, રસ્તો તો માર્ગ, બહેનપણી તો સખી, પલંગ તો ખાટલો. વિભાગ 2, પશુ તો જાનવર, દુનિયા તો જગત, પવન તો સમીર, સફેદ તો ધવલ, આકાશ તો નભ. વિભાગ 3, 1, આંખ એટલે નયન, સોનું એટલે કંચન, દાદર એટલે પગથિયા, પ્રકાશ તો અજવાળું, મેઘ એટલે વરસાદ. વિભાગ 4 જોઈશું. એમાં પહેલાં છે ટાઢ એટલે ઠંડી, બગીચો એટલે ઉપવન, કમળ એટલે પંકજ, પાણી એટલે જળ, રાષ્ટ્ર એટલે દેશ. વિભાગ 5, સરિતા એટલે નદી, રાજા એટલે નૃપ, મૃગ એટલે હરણ, નિશા એટલે રાત, હાથી એટલે ગજ. વિભાગ પ્રશ્ન નંબર 4માં વિભાગ 1 જોઈશું કે કૌંસમાંથી તમને અનુભવ થયેલ હોય તે પ્રમાણે તમારે જવાબ લખવાના છે. સર્કસમાં કૂતરાને સાયકલ ચલાવતા જોઈને તો તમને નવાઈ લાગશે. આકાશમાંથી વિમાન પસાર થાય ત્યારે જોવાની મજા આવે. એવી રીતે છે, તમને ગમતું શાક ના બને ત્યારે તમને ગુસ્સો આવે છે. રસ્તામાં અચાનક કૂતરું ભસે તો બીક લાગે. તમારા મિત્રને ઘણા દિવસથી તાવ ના મટે તો તમને ચિંતા થાય. આ રીતે વિભાગ 1, 2, 3, 4 અને 5નું અહીં સોલ્યુશન આપવામાં આવ્યું છે, જે તમારે તેને સારી રીતે સમજવા માટે તમારે પોતાના પર જ લેવાનું છે કે આની જગ્યાએ હું હોઉં તો મને શું અનુભવ થાય, એના પરથી જ તમારે તેના જવાબ લખવાના છે. તો તમે સરળતાથી અને સારી રીતે લખી શકશો. હવે જોઈશું પ્રશ્ન નંબર 5. નીચેનામાંથી કોઈપણ એક વિષય પસંદ કરીને તેના વિશે 5 વાક્ય લખવાના છે, જેમાં 5 વિષય આપવામાં આવ્યા છે. મારું રોજિંદુ કાર્ય, હું અને પતંગિયું, વૃક્ષ છે, મને ગમતી રમત અને હું પંખી બની જાઉં તો. તો આ પાંચે પાંચ વિષયમાંથી એક વિષય પર તમે સારી રીતે લખી શકો છો. જેમ કે મારું રોજિંદુ કાર્ય, તો તમે શરૂઆતમાં ઉઠો છો ત્યારથી તમે શું શું કાર્ય કરો છો તેના વિશે તમારે 5 વાક્ય લખવાના છે. હું અને પતંગિયું, તો તમે અને પતંગિયું તમને મળે તો તમે તેને શું કરો તેના વિશે લખી શકો છો. વૃક્ષ વિશે તો આપણે લખી શકીએ છીએ, કારણ કે વૃક્ષ એ આપણને ખૂબ જ ઉપયોગી છે અને એના વિશે આપણે બધાને માહિતી હોય છે. મને ગમતી રમત, તો તમે તમને મનગમતી રમત વિશે લખી શકો છો કે મને લંગડી ગમે છે, લંગડી રમવાની ખૂબ મજા આવે છે, તેને હું મારા મિત્રો સાથે રમું છું. હું પંખી બની જાઉં તો, જો તમે પંખી બનો તો તમે શું કરો એના વિશે તમારે લખવાનું છે કે હું પંખી બની જાઉં, મને સુંદર મજાની પાંખો આવે તો મને ખૂબ જ ગમે, મને પંખીઓના જેમ તેમની સાથે ઉડવું ગમે, હું આકાશમાં ઉડીને આખી દુનિયાને નિહાળી શકું, એવા તમે 5 વાક્ય બનાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આશા છે કે આ એકમ કસોટી તમને ખૂબ જ ઉપયોગી નીવડશે અને આ એકમ કસોટીનું સોલ્યુશન કરવાથી તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવી શકશો. આ એકમ કસોટીમાં ન આવડેલ અધ્યયન નિષ્પત્તિને તમે ઉપચારાત્મક કાર્ય તરીકે ઉપયોગ કરી શકશો. અને વાલી મિત્રોને નમ્ર વિનંતી કે તમારા વિદ્યાર્થીઓને આની ખૂબ જ પ્રેક્ટિસ કરાવો, જેના કારણે પરીક્ષામાં તેઓ સરળતાથી પેપર લખી શકે. ખૂબ ખૂબ આભાર.